આજરોજ કચ્છ જિલ્લાના અંદર ફરજ બજાવતા અને ઉચ્ચતર માધ્યમિકના અંદર શિક્ષણ સહાયક તરીકે 5 વર્ષની નોકરી પૂર્ણ કરતા લગભગ 45 જેટલા શિક્ષકોને આજે નિયમિત પગાર ધોરણના હુકમ વિતરણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને આજે એ શિક્ષકો નિયમિત પગાર ધોરણના અંદર આવતા એને શિક્ષક તરીકેના તમામ લાભ મળશે. શિક્ષક તરીકેના પૂરા પગાર એનો આજથી શરૂ થશે અને તમામે તમામ સેવા વિષયક બાબતોના અંદરના જે શિક્ષક તરીકેના લાભ એ શરૂ થશે. મોટી સંખ્યાના અંદર શિક્ષકો, અમારો સ્ટાફ અને સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા અને શિક્ષકોના ચહેરા ઉપર સ્પષ્ટ ખુશી છવાયેલી જોવા મળી, કારણ કે હમણાં જ 20 તારીખે 20/11 જ એમને 5 વર્ષ પૂર્ણ કર્યા અને એમને આપણે એક જ અઠવાડિયાના અંદર આ હુકમ આપી રહ્યા છીએ, એટલે એનો પ્રથમ પગાર પણ અત્યારથી જ એનો શરૂ થઈ જશે. એટલે શિક્ષકોના અંદર ખાસ ખુશી જોવા મળે છે અને એકદમ સ્વસ્થ અને ક્લીન વહીવટનું આ ઉદાહરણ જોવા મળી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.